કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ભારતમાં 19મી સદીમાં થયેલા સામાજિક ધાર્મિક સુધારા આંદોલન. આપણે મહત્વના બધા જ સુધારા આંદોલનની ચર્ચા કરી લીધી છે. હવે મિત્રો, આજનો મુદ્દો છે 19મી સદીમાં સ્ત્રીઓની સ્થિતિ. એ વખતે સ્ત્રીઓ પર અમુક કુરિવાજ કરવામાં આવતા હતા, સ્ત્રીઓ સાથે અમુક કુરિવાજ સંકળાયેલા હતા, જેમ કે સતી પ્રથા, બાળ હત્યા, વિધવાની સ્થિતિ અને સ્ત્રી શિક્ષણની આપણે આજે ચર્ચા કરવાના છે. આ વિડીયો, આ મુદ્દો એ કે ભાઈ વર્ણનાત્મક પરીક્ષા માટે ખાસ ઉપયોગી છે. બની શકે છે કે સરકાર પૂછે 19મી સદીમાં સ્ત્રીઓની સ્થિતિ પર ચર્ચા કરો, કાં તો સ્ત્રીઓ પર કરવામાં આવતા કુરિવાજો પર ચર્ચા કરો, કાં તો એવું બની શકે કે સતી પ્રથા પર ટૂંક નોંધ લખો, બાળ હત્યા પર ચર્ચા કરો, આ બધું આવી શકે છે. મિત્રો, એકચ્યુઅલી હમણાં સરકારે સીસીઈમાં વર્ણનાત્મક પણ ઉમેરવામાં આવ્યું છે. સરકાર વર્ણનાત્મક પર ભાર મૂકી રહી છે, એટલે આ બધા મુદ્દાની જરૂરિયાત છે. નહીં તો પેલા ગોળ ટપકાવાળામાં તો કોઈ જરૂરિયાત નથી, કારણ કે સતી પ્રથામાં રાજા રામ મોહન રાય 1829માં, લોર્ડ વિલિયમ બેન્ટિક, અનુચ્છેદ 17, આ બધું આપણે ભણી ચૂક્યા છે. પરંતુ અહીંયા ડિસ્ક્રિપ્ટિવ સમજવાનું છે, અહીંયા અમુક મુદ્દાને ક્રમ વાઇઝ ઉતારવાના છે. મને પીપીટી જોઈને ફાવતું તો નથી, કારણ કે આ એક વાંચવાની કળા છે ને આ કળા મારા હસ્તગત નથી થઈ, બરાબર? અંડરલાઈન શીખવાડવાની કળા હું ક્યારે હસ્તગત કરી શક્યો નથી. અહીં તો મિત્રો અહીંયા હોય અને હાથથી એને મસ્ત ડિઝાઇન પડતી હોય એ મારો વિષય છે. છતાંય મિત્રો, આપને મેં વાયદો કર્યો છે કે બધા જ મુદ્દાની માહિતી આપીશ, બધા જ મુદ્દાના વિડીયો આપીશ. તો આજે એક પીપીટી પર પ્રયત્ન થઈ જાય. મિત્રો, સતી પ્રથા. સતી એટલે પવિત્ર સાધ્વી સ્ત્રી, પવિત્ર સાધ્વી સ્ત્રી કહેવામાં આવી છે. શબ્દનો પ્રયોગ પત્ની માટે કરવામાં આવે છે જે પોતાના પતિની સાથે શાશ્વત, જોઈ લો, શાશ્વત અને નિર્વિઘ્ન રૂપથી જન્મ જન્માંતર. અહીંયા આ શબ્દ મહત્વનો છે, જન્મ જન્માંતર. એવું કહેવામાં આવે છે કે મનુષ્ય જ્યારે શાશ્વત દેહ નાશ થાય છે, મૃત્યુ થાય છે, તો એનો દેહ બીજી યોનિમાં જાય છે, એટલે બીજા કોઈ રૂપ ધારણ કરે છે. તો સ્થિતિ એવી છે કે જ્યારે પતિનું મૃત્યુ થાય ત્યારે એવું માનવામાં આવે છે કે જન્મ જન્માંતર તો સ્ત્રી પણ એમની સાથે મૃત્યુ થાય છે, સ્ત્રી પણ આત્મદાહ કરી દે છે. જન્મ જન્માંતર રહેવા માગતી હોય અને તેના પ્રમાણના રૂપમાં પતિનું મૃત્યુ થવાની સાથે પતિનું મૃત્યુ થવાની સાથે પતિની ચિતા પર તેના મૃતદેહની સાથે આત્મહત્યા કરી લે છે. મિત્રો, એવું નથી કે અંગ્રેજોએ અને મધ્યકાળમાં આને રોકવાના પ્રયત્નો થયા હોય, ના થયા હોય, થયા જ છે. અકબરે પણ મિત્રો રોક લગાવી હતી, મરાઠા પેશવાઓએ રોક લગાવી હતી, હાસ્ટિંગ અને મિન્ટોએ એના ઉપર થોડુંક દબાણ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ધારે એટલી સફળતા ન મળી, કારણ કે બંગાળીઓમાં અને ક્ષત્રિયોમાં આ જબરજસ્ત રૂઢિ, આ પરંપરાગત કહેવાય કે આ કુરિવાજ ઘર કરી ચૂક્યો હતો, બરાબર ને? એટલા માટે. પરંતુ મિત્રો, ખરી સફળતા રાજા રામ મોહન રાયને 1829માં લોર્ડ વિલિયમ બેન્ટિક જ્યારે વાઇસરોય એ વખતે મળી. એની સમગ્ર આપણે ચર્ચા કરી લઈએ છીએ મિત્રો, બરાબર ને? ઓકે, તો આપણે અહીંયા સતીનો મતલબ જોયો, સતીનો અર્થ જોયો. સતી માટે તમારે સાધ્વી સ્ત્રી લખવું જ પડશે મિત્રો, બરાબર ને? ઓકે, આગળ વધીએ છીએ આપણે. મેં કહ્યું એ પ્રમાણે મધ્યકાળમાં અકબર અને મરાઠા પેશવાઓએ પોતાના રાજ્યમાં આ કુપ્રથા પર રોક લગાવી હતી. જો મધ્યકાળમાં આ પ્રથા ઘણા લાંબા સમયથી ચાલતી હતી મિત્રો. મધ્યકાળમાં રાજા અકબરે અને મરાઠા પેશવાઓએ આના પર રોક લગાવી હતી. આગળ વધીએ. બ્રિટિશ શાસન દરમિયાન અંગ્રેજોની નીતિ આ પ્રથા પર તટસ્થ રહી છે. હવે કેમ તટસ્થ રહી છે? કારણ કે અંગ્રેજોએ એક અનુભવ 1857માં કરી ચૂક્યા હતા કે જ્યારે ભારતીયોને ધર્મ ઉપર કઠોરાઘાત કરવામાં આવે છે ત્યારે સ્પ્રિંગ ડબલ ઉછળે છે. અને આ એક ધર્મ સાથે સંકળાયેલી એક વાત હતી, પોતાના રીત રિવાજો, ધાર્મિક રીત રિવાજો સાથે સંકળાયેલી વાત હતી, એટલે પણ તટસ્થ પ્રયત્નો કર્યા છે. તો કેવા પ્રયત્નો કર્યા છે કે ભાઈ 16 વર્ષથી નાની સ્ત્રી હોય અને એનો પતિ એક્સપાયર થઈ જાય તો એને સતી પ્રથા, સતી ચિતા ઉપર નહીં જવાનું. કોઈ ગર્ભવતી સ્ત્રી હોય તો એને સતી પ્રથા, સતી નહીં થવા દેવાની, બરાબર ને? આવા બધા પ્રયત્નો, કોઈને દબાણ નહીં કરવાનું, આવા પ્રયત્નો કર્યા છે. કોઈ દબાણ કરે તો પોલીસ આવી જાય, પોલીસ એને પકડી જાય, આવા બધા પ્રયત્નો થયા છે. જોઈ લઈએ. છતાં પણ લોર્ડ કાર્નવોલિસ, લોર્ડ મિન્ટો તથા લોર્ડ હાસ્ટિંગ્સ જેવા ગવર્નરોએ આ પ્રથાને મર્યાદિત, સંપૂર્ણ નાબૂદ નહોતી કરી. નાબૂદ તો વિલિયમ બેન્ટિકે કરી છે. સમજો, મર્યાદિત કરવાનો પ્રયત્ન કર્યો. સતી બનવા પર દબાણ કરવું, વિધવાઓને નશાયુક્ત પદાર્થ આપી સતી થવા માટે મજબૂર કરવી, ગર્ભવતી સ્ત્રીઓને અને 16 વર્ષથી ઓછી ઉંમરની બાળકોને સતી થતી રોકવા માટે અનેક પ્રયાસ થયા છે મિત્રો, બરાબર ને? આગળ જોઈએ. નોંધ: સતી પ્રથાના સંબંધમાં કોઈ પણ સમાચાર મળે તરત જ પોલીસ અધિકારીઓ સ્થળ પર પહોંચવું આવશ્યક હતું. એ વખતે આવશ્યક બનાવી દીધું હતું, બરાબર? કારણ કે લોકો કોઈને પણ સતી બનવા માટે દબાણ ન કરે, બરાબર? એ દબાણ ના કરે છતાં પણ આ પ્રયત્નો અપર્યાપ્ત અને અસફળ જ રહ્યા છે મિત્રો, આ કહેવું પડે. આગળનો મુદ્દો જોઈએ.
સતી પ્રથા પર શરૂઆત અને પ્રભાવશાળી આંદોલન રાજારામ મોહન રાય દ્વારા ચલાવવામાં આવ્યું, જેમના પ્રયત્નોથી 1829માં અધિનિયમ 17 અનુસાર જીવતા સળગાવવાની પ્રથા પર રોક લગાવવામાં આવી. આ વખતે વિલિયમ બેન્ટિક હોય છે, આપ જાણો જ છો, બરાબર? આ લખવાની જરૂરિયાત નથી. બેન્ટિક લગાવવા દીધી અને આવી બાબતમાં સતી થવા બાધ્ય કરવાવાળા વ્યક્તિ પર સદોષ માનવ હત્યાનો ગુનો લગાવવામાં આવશે. હવે રોક થઈ, બરાબર? જો કોઈ કરશે તો માનવ હત્યાનો ગુનોગાર માનવાનું નક્કી કર્યું. શરૂઆતમાં આ નિયમ ફક્ત બંગાળમાં જ હતો. જ્યારે વિલિયમ બેન્ટિક અને રાજારામ મોહન રાયના પ્રયત્નોથી અનુચ્છેદ 17 પ્રમાણે 1829માં આ કાયદો ઘડ્યો, ત્યારે શરૂઆત બંગાળમાં જ કરી હતી, કારણ કે બંગાળી સ્ત્રીઓ, સમજો, અને ક્ષત્રિયોમાં આ ચલણ વધુ હતું. ત્યાં નાબૂદ કરશું તો આખા દેશમાં ધીરે ધીરે નાબૂદ થશે, બરાબર? બંગાળમાં જ હતો, પરંતુ ઈસવીસન 1870થી આ નિયમ મુંબઈ અને મદ્રાસમાં પણ અમલમાં મૂકવામાં આવેલો. હવે મિત્રો, બીજા એક કુરિવાજની વાત કરીએ અને એ છે બાળ હત્યા. મિત્રો, બાળકો, નાના બાળકોને મારી દેવાની, આ તો કેવી પ્રથા, આ કેવા કુરિવાજો, કેવી માનસિકતા! આ બધા ઉપર મિત્રો એક જ વસ્તુ, શિક્ષણ મહત્વનું છે. એ વખતે ભારતનું શિક્ષણ, જે પાશ્ચાત્ય શિક્ષણ લીધેલા વ્યક્તિઓ હતા, એમને ધાર્મિક જાગૃતિ લાવી, કારણ કે એ જૂના રીત રિવાજો, મિત્રો, આપણે ચોપડીઓમાં એવું આવતું હતું કે 17 ફૂટ લાંબો રાક્ષસ હોય, આવા બધા વિચાર, આવા બધી વાર્તાઓ, આવી બધી કથાઓથી આપણું શિક્ષણ ચાલતું હતું, બરાબર ને? આ પ્રથા મધ્યકાળથી જ મુખ્યત્વે બંગાળીઓ અને ક્ષત્રિયોમાં પ્રચલિત હતી. વિચાર કરો, શેમાં? તો બાળ હત્યાની વાત કરું છું. બંગાળીઓ અને ક્ષત્રિયોમાં પ્રચલિત હતી. આ પ્રથા પ્રમાણે બાળકોને આર્થિક અને સામાજિક પ્રતિષ્ઠાની વિરુદ્ધ માનીને નવજાત અવસ્થામાં જ તેની હત્યા કરી દેવામાં આવતી હતી. શેમાં પ્રચલિત હતી? બંગાળીઓ અને ક્ષત્રિયોમાં. આવી પ્રથામાં પ્રચલિત પદ્ધતિ નશાયુક્ત પીણું પીવડાવીને મારી દેવું, એને કંઈક નશાયુક્ત પીણું પીવડાવીને મારી દેવું અથવા ભૂખ્યા રાખીને મારી દેવું. કેટલી ક્રૂર હત્યા હશે એ વખતે. અને સ્ત્રીઓની વાત કરીએ છીએ, બાળકીઓને, આપે જાણ્યું હશે કે દૂધ પીતી કરવાનો રિવાજ, બરાબર, એ ઇન્ક્લુડિંગ that, બરાબર, આ જ છે કે એને બાળ જન્મમાં જ મારી દેવાની વાત છે, બરાબર. મિત્રો, આગળ વધીએ. આ પ્રથાના સંદર્ભમાં મહારાજા રણજીતસિંહના પુત્ર દિલીપસિંહે લખ્યું કે, જુઓ નોંધ છે, દિલીપસિંહે લખ્યું કે મેં પોતે, વાત કોની કરે છે, મેં પોતે મારી આંખની સમક્ષ મારી બહેનને નદીમાં ફેંકતા જોયેલા.
ખુદ રાજા જ લખે આ પ્રથાના સંદર્ભમાં. મહારાજા રણજીતસિંહના પુત્ર, રાજાનો પુત્ર જો દિલીપસિંહ લખે કે મેં પોતે મારી નરી આંખે મારી બહેનને નદીમાં ફેંકતા જોયેલા. ઈસવીસન 1795માં બંગાળ વિનિયમન અધિનિયમ 21, બેંગાલ રેગ્યુલેશન એક્ટ 1795 તથા 1804ના બંગાળ રાજ્ય અપરાધ અધિનિયમ 3, Bengal State Offence Regulation 3, 1804માં બાળ હત્યાને સાધારણ હત્યાની માફક જ માનેલ. કેટલું કે તમે સાધારણ હત્યા કરીએ ને એટલો જ ગુનો બાળ હત્યાને માનેલ. તો આ બે તમે નોંધ રાખજો કે ભાઈ અધિનિયમ 21 અને બેંગાલ સ્ટેટ ઓફેન્સ રેગ્યુલેશન 3માં, બરાબર ને? ઓકે, આગળ વધીએ. હવે વાત કરીએ છીએ વિધવાઓની સ્થિતિ. આની હું પીડીએફ મૂકી દઈશ. હું હજી કહું છું કે આ કળા મને હસ્તગત નથી, બસ મારે મુદ્દો ચલાવવાનો છે મિત્રો, બરાબર ને? ઓકે, વિધવાઓના પુનર્વિવાહ વિશેની સામાજિક જાગૃતતા લાવવાનો પ્રથમ પ્રયાસ બ્રહ્મ સમાજ, આ આઈએમપી, આ આઈએમપી, બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો. પરંતુ આ દિશામાં સૌથી ક્રાંતિકારી અને પ્રભાવી પ્રયાસ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. કહેવાય કે પ્રથમ પ્રયાસ કોને કર્યો? તો બ્રહ્મ સમાજે. પરંતુ સૌથી શ્રેષ્ઠતમ અને ક્રાંતિકારી કે જેવાય કે સમગ્ર ભારતમાં આના એક કહેવાય કે વિચાર પ્રગટ્યો કે ભાઈ વિધવા પુનર્વિવાહ થઈ શકે છે, તો ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કર્યો. તેમણે પ્રાચીન ભારતીય શાસ્ત્રોના આધારે સાબિત કરવાનો પ્રયત્ન કર્યો કે પ્રાચીન ભારતીય સંસ્કૃતિ વિધવાઓને પુનર્વિવાહની અનુમતિ આપે છે. એમને જો આપણા કોઈ આપણા ધર્મોમાં બતાવો કે જો જૂના ધર્મોમાં, આપણા હિન્દુ ધર્મમાં આવું હતું, તમે ખોટું કરો છો. એવી રીતે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે પ્રાચીન શાસ્ત્રોમાં સાબિત કર્યું કે ભાઈ જૂના પ્રમાણમાં જૂના લોકોએ કહેવાય કે ભવિષ્ય કહેવાય કે ભૂતકાળમાં વિધવા પુનર્લગ્નની મંજૂરી આપેલી છે, તમે ખોટું કરો છો, બરાબર? આ રીતે પ્રયત્ન કર્યો હતો. ઓકે, તેમણે 1000 હસ્તાક્ષર કરેલા પ્રાર્થના પત્ર ભારત સરકારને મોકલ્યા અને હિન્દુ વિધવા પુનર્વિવાહ અધિનિયમ 1856, યાદ રાખજો, કોને? ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે, બરાબર? હિન્દુ વિધવા પુનર્વિવાહ અધિનિયમ 1856, Hindu Widow Marriage Act 1856 અધિનિયમ 15થી, જો ખાસ યાદ રાખજો, અહીંયા અધિનિયમ 15 છે, કહેવાય કે સતી પ્રથમ અધિનિયમ 17 હતો, આટલું યાદ રાખજો, ગડબડ ગોટાળા ના થઈ જાય. થી વિધવા પુનર્વિવાહને યોગ્ય માની લેવામાં આવેલ અને પુનર્વિવાહથી થયેલ બાળકને પણ યોગ્ય માનવામાં આવે છે. જો ફરીથી લગ્ન કરવામાં આવે અને બાળક થાય તો એ બાળકનો એટલો જ દરજ્જો રહેશે કે જે પ્રથમ વખતે લગ્ન કરીને જે બાળક આવે એટલો જ દરજ્જો રહેશે. તો તમારે વિધવા વિવાહમાં કોણ? એક બ્રહ્મ સમાજ યાદ રાખવાનું છે અને બીજું તમારે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર યાદ રાખવાનું છે, બરાબર ને? આગળ વધીએ.
સરકારે સિવિલ મેરેજ એક્ટ 1872 દ્વારા 14 વર્ષથી ઓછી ઉંમરની કન્યાઓ તથા 18 વર્ષથી ઓછી ઉંમરના છોકરાને વિવાહ અને બહુ વિવાહ પ્રથા પર રોક લગાવી દીધી. હવે મિત્રો, જ્યારે નાનપણમાં જ મેરેજ થઈ જાય ને સ્ત્રીના, ત્યારે બહુ લાંબા ગાળે અસર પડે છે એની, બરાબર ને? એટલે સરકારે મેરેજની ઉંમર પણ કહેવાય કે સ્ત્રીઓની ઉંમર વધારેલી. તો સરકારે સિવિલ મેરેજ એક્ટ 1872માં કેટલી કરી દીધી? 14. પહેલાં 12 હતી, બરાબર? ઓછી ઉંમરની કન્યાઓ તથા 18 વર્ષથી ઓછી ઉંમરના છોકરાને વિવાહ અને બહુ વિવાહ પ્રથા પર રોક લગાવી દીધી હતી, બરાબર ને? આગળ વધીએ. હવે વાત કરીએ છીએ સ્ત્રી શિક્ષણ, વુમન એટલે કે ફિમેલ એજ્યુકેશન. ભારતમાં વૈદિક કાળ પછી સ્ત્રી શિક્ષણમાં નિરંતર પડતી આવી. વૈદિક કાળ એ સ્ત્રી શિક્ષણ માટે શ્રેષ્ઠ હતો એવું કહેવાય છે, બરાબર ને? 19મી સદી આવતા આવતા સ્ત્રી શિક્ષણની સ્થિતિ અત્યંત વિચારવા યોગ્ય બની ગઈ. Not only અત્યારે હાલે પણ પરિસ્થિતિ એવી છે, દીકરો અને દીકરી હોય ને તો દીકરાને સારી શાળામાં મોકલે અને કે દીકરી તો ઓછું ભણે તો ચાલે, પણ દીકરો છે ને બહુ સારો ભણવો જોઈએ. પરંતુ થાય એવું કે દીકરી ગમે તેવી શાળા મોકલે પણ ક્વોલિટી જ ભણે, હોશિયાર થાય. દીકરાને ગમે એટલા ટ્યુશનો કરાવો, ગમે એટલી ફી ભરો, તો એ નસીબમાં મિત્રો શિક્ષણ છે ને એ તમે ખરીદી નથી શકતા. સમજો મારી વાતને, શિક્ષણ એ જન્મજાત છે, બરાબર? અબ્દુલ કલામ, ગાંધીજી, કહેવાય કે સ્વામી વિવેક, એ શિક્ષણ ખરીદી નથી શકતા. હજી કહું છું, તમે ખોટા એવા ભ્રમમાં રહો છો કે હું બહુ જ ફી ભરતું હોઉં અને સારી શાળામાં જો તો હોશિયાર થઈ જાય, એવું જરાય નથી હોતું મિત્રો, બરાબર ને? પણ છતાંય હજી ભેદભાવ છે, બરાબર? નથી કહેતો એમ નથી, હજી છે, બરાબર ને? ઓકે. આ સમયમાં એક માનસિક ઉપજાવેલ વાત પ્રચલિત થઈ હતી કે હિન્દુ શાસ્ત્રમાં સ્ત્રી શિક્ષણની અનુમતિ આપેલ નથી. એક વાત એ ભાઈ, આપણા હિન્દુમાં સ્ત્રીઓ ના ભણાવાય, એની અનુમતિ નથી હિન્દુ શાસ્ત્રોમાં. મેં ના કીધું, ધર્મ સાથે સંકળી લેવામાં આવે ત્યારે ભારતીયો માની જ લે. અને શિક્ષિત સ્ત્રીને દેવતા વંધવ્યનું પુત્ર જન્મ ના આપી શકે, દંડ આપી શકે કે જો જે ભણ્યો છે, જે ભણેલી સ્ત્રી છે ને, એનો ઉપરથી ભગવાન પ્રભુ કહેવાય કે એવો શ્રાપ આપશે કે એનો પુત્ર જ ના થાય, વંધવ્યતા રહે. ચેવું ચેવું લાવ. હવે પ્રશ્ન જ નહીં. આ જ્યારે આ લાવી દે ને આ રહ્યો મુદ્દો, એટલે કોઈ પણ પિતા કે કોઈ પણ એને દીકરીની માતા એને ભણાવવા ના મોકલે, ના ના બાપા, આવું ના થાય, બરાબર? કેટલા આપણે કહેવાય કે નિમ્ન કક્ષાના વિચારોમાં જીવતા હતા. પ્રશ્ન ત્યાં છે મિત્રો, બરાબર ને? આ બધું લખજો જ્યારે પૂછાય ને ત્યારે, બરાબર ને? સ્ત્રી શિક્ષણની વાત આવે ને ત્યારે. ઈસાઈ ધર્મ પ્રચારકોએ સ્ત્રી શિક્ષણ માટે સૌ પ્રથમ ખૂબ જ પ્રયત્ન કર્યો. ઈસાઈ જે લોકો હતા, ધર્મ પ્રચારકો છે, એમણે ખૂબ મહત્વનો પ્રયત્ન. તેમણે કલકત્તામાં બાલિકા વિદ્યાલયની સ્થાપના કરી. ક્યાં? કલકત્તામાં બાલિકા વિદ્યાલયની સ્થાપના. સરકારી શિક્ષણ પરિષદના અધ્યક્ષ જે.ઈ.ડી. બુથેન, યાદ રાખજો, જે.ઈ.ડી. બેથુને કલકત્તામાં બાલિકા વિદ્યાલયની સ્થાપના કરી, બરાબર ને? કોને કરી હતી? તો સરકારી શિક્ષણ પરિષદના અધ્યક્ષ હતા. JED Bethune, એમને કલકત્તામાં બાલિકા વિદ્યાલયની સ્થાપના કરી હતી. હવે જો આ નોંધવા જેવું છે મિત્રો, આ મુદ્દો તમે જુઓ કેટલા સમાજ સુધારક ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે સ્ત્રી શિક્ષણ પ્રત્યે જોરદાર યોગદાન આપ્યું. તેમણે બંગાળમાં લગભગ 35 બાલિકા વિદ્યાલયની સ્થાપના કરી. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે મહત્વનું કામ કર્યું છે મિત્રો 19મી સદીમાં, કે હવે ભારતને ધાર્મિક સામાજિક સુધારણા લાવવા માટે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર એ ખૂબ મોટું નામ હતું. 35 બાલિકા વિદ્યાલયોની સ્થાપના કરી હતી. ઓકે, મુંબઈની એલ્ફિન્સ્ટનના વિદ્યાર્થીઓ સ્ત્રી શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. તેના માટે વિદ્યાર્થી લાઇબ્રેરી, સાયન્ટિફિક સોસાયટીની સ્થાપના કરી સ્ત્રીઓ માટે, બરાબર? કોને? તો મુંબઈની એલ્ફિન્સ્ટન ના વિદ્યાર્થી, બહુ ખ્યાતનામ કોલેજ મુંબઈની એલ્ફિન્સ્ટન, બરાબર? ગાંધીજી ત્યાં ભણેલા હતા છેલ્લે, બરાબર ને? વીર નર્મદ ત્યાં ભણેલો હતો, બરાબર ને? એલ્ફિન્સ્ટન ગાંધી, સોરી ગાંધીજી વીર નર્મદ ભણેલા હતા, બરાબર ને? વિદ્યાર્થી લાઇબ્રેરી અને સાયન્ટિફિક સોસાયટીની સ્થાપના કરી. આગળ જતા વુડનો ખરીતો, આ તમે બીએડ કરો ને બીએડ, ત્યારે આખો ખરીતો વાંચવા પડે છે, બરાબર ને? ઓકે, વુડનો ખરીતો 1854માં ખરેખર રીતે સ્ત્રી શિક્ષણ પર પ્રથમ વખત ધ્યાન આપવામાં આવ્યું. સરકાર પૂછે સ્ત્રી શિક્ષણ પર પ્રથમ ખરેખર ધ્યાન કયા ખરીતામાં આવ્યું? તો વુડનો ખરીતો, બરાબર, ધ્યાન આપવામાં આવ્યું. તો મિત્રો આ હતી 19મી સદીમાં સ્ત્રીઓની સ્થિતિ. તો તમારે કેટલા મુદ્દા લખવાના? સતી પ્રથા, બાળ હત્યા, વિધવા પુનઃસ્થિતિ, વિધવાઓની સ્થિતિ અને સ્ત્રી શિક્ષણ. આટલું તમારે લખવાનું. જે 2-3 પોઈન્ટ છે મહત્વના એ લખવાના, પછી તમારે વર્ણનાત્મક જ કરવાનું છે. તો મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. બાય.